નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો દિગ્ગજ ઉદ્યોગપતિનું નિધન. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો એરસા ગ્રુપના સંસ્થાપક શશિકાંત રૂયાઈનું ત્યારે એક્યાસી વર્ષની વયે નિધન થયું છે. શશિકાંત રૂયાઈએ ત્યારે ભારતીય ઉદ્યોગમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. અને મિત્રો, જણાવી દઈએ કે એરસા જૂથને વૈશ્વિક જાયન્ટ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો શશિકાંત રૂયાઈએ ત્યારે એરા જૂથની સ્થાપના કરી હતી, જે મિત્રો હવે ઉર્જા, સ્ટીલ, તેલ અને ગેસ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા વિવિધ ઉદ્યોગમાં કાર્યરત છે. અને મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.